મનોવૃત્તાનુસારિણી
આરિણી દુર્ગ સંસાર સાગર સ્યા કુલદભવા
ઇતિ મંત્રેણ પુષ્પમાલા ધારણમ. આત્મા અને આ અવસરને દીપાવવાની જવાબદારી કોની છે? માડી તારી છે. આલી જો મંદિરે જો દેરી છે ને આપણી બાજુમાં માતાજીની જે દેરી નહીં.
તાભ્યો નમઃ તાભ્યો નમઃ તાભ્યો નમઃ તાભ્યો નમઃ તાભ્યો નમઃ નિગ્રભાભ્યામ નમઃ ભ્યામ નમઃ
ઓમ કુલદેવતાભ્યો, ઓમ ગ્રામ દેવતાભ્યો, ઓમ સ્થાન દેવતાભ્યો, ઓમ વાસ્તુ દેવતાભ્યો, ઓમ વાણી હિરણ્યગર્ભાભ્યામ, ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ, ઓમ માતૃપિતૃ ચરણ કમલેભ્યો, ઓમ સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો એતદ કર્મ પ્રધાન દેવતા મંગલમૂર્તયે સિદ્ધિ વિનાયક ગજાનંદ ગણેશ દેવ દેવતાઓને નમસ્કાર કરવાના, પગે લાગવાનું.
ભ્યો નમઃ નેભ્યો નમો નમઃ.
સુમુખશ્ચ એકદંતશ્ચ કપિલો ગજકર્ણ અંબુજિલોયા સુરાસુરૈ
સર્વવિઘ્ન નસંત મહેગણાદેવતય
તસ્મૈ તસ્મૈ
સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
નમઃ. શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ દેશા સર્વેષ્વારંભ કાર્યેષુ ત્રય શ્રી ભુવનેશ્વરા
રમતિરૂપમામ દેવાદિજન્નુનાસિદ્ધિં બ્રહ્મેશાચિનાદા
વિનાયકમ ગુરું ભાનું બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરા
સરસ્વતી પ્રણમ્યાધવ સર્વકાર્યાર્થસિદ્ધયે.
સરસ્વતી પ્રણમ્યા દો સર્વ કાર્ય
મમ સર્વ કાર્ય જેટલું
એ આજે છે ને આમ દેખો, છોડો છોડો તમે, એ આ રીતે પકડી દેવાની.
ભરો પાણી ભરો.
આ આ ઓમ દેખો, આ ત્રણ ઓમ
તકલીફ સાથે હા.
પદ્ધતિ પ્રમાણે કરીએ તો જ કર્મ આપણું દીપી ઉઠ અને માં ચામુંડા પણ ખુશ થાય. બરોબર છે? આ તો ગોત્રોત્પન્નોહમ યથા વેદો શાખા સૂત્ર રહિતસ્ય સનાતન વૈદિક ધર્મ પરાયણ ઠાકોર વેંડવાનું નામ બોલો. મણાજી, તમારા બાપાનું નામ બોલો. હા, પછી તમારું નામ બોલવાનું. આત્મજ મણાજી નામના સપત્નિક વાચિક માનસિક અખિલ પાતક ઉપપાતક સંભાવના ના આગળ આપણે પ્રાર્થના કરી કે હે માં, મારા કાયા દ્વારા કોઈ પણ પ્રકારના પાપો થયા હોય, આપણને ભગવાને આપેલો માનવ દેહ, એ માનવ દેહ દ્વારા ભગવાન ન વસ્તુ ખાવાની ખાધી હોય, ન વસ્તુ પીવાની પીધી હોય, ન વસ્તુ ચૂસવાની ચાટવાની આવી જો કોઈ નાની મોટી ભૂલો કરી હોય તો એ બધું હવે તો હોય. અમે આવી એટલે તમે ઝપટમાં આવી જશો, બરોબર છે? એટલે પેનલ્ટી તૈયાર રાખવાની, નહીં તો ભરતજીને ખંખેરી લખવામાં આવશે, બરોબર? સુધરો, નહીં તો પછી એને દંડ. શરીર સંબંધિત સકલ પાતક નિવારણ હે માં, તારા મંત્ર સ્નાન દ્વારા અમને પવિત્ર કર, અમને નિષ્પાપી બનાવે એવી માં ગંગાને પ્રાર્થના કરવાની. માતૃગંગે ખોટા હું નહીં રાખો કોણ તો અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતો વિવાહ.
ઓમ છાંટો છાંટો પાણી. યસ્મરે પુંડરીકાક્ષમ ચ
યસ્મરે પુંડરીકાક્ષો સબાહ્યાભ્યંતર
ઓમ પુંડરીકાક્ષાય નમઃ ઇતિ મંત્રેણ સંપ્રોક્ષ્ય.
બાહ્યાભ્યંતર મૂકી દો પાણી નેચર. હાથ લૂછી કાઢો.
એને ઘાસ નાખજો, ગાયની પૂજા કરજો, એ ગાય માતાને નમસ્કાર કરો. દેવ માતા જ વેદ માતા જધીશ્વરી માતાના માધોત્તમે માશે પુણ્ય પવિતરઃ ભગવતે નૃષિ ભગવતે સ્કંદ પ્રિય ષષ્ઠમ્યાયામ શુભ પુણ્યે બ્રહ્માદિ કાશ્યપ ગોત્રોત્પન્નોહમ યથા વેદ શાખા સૂત્ર રહિતસ્ય સનાતન વૈદિક ધર્મ પરાયણ.
અતિથિ દેવ માતા જનેશ્વરી રૂપે
ધજા અને ભૂમિ પૂજન અને માનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે કરવાનો છે, પુણ્ય ફલ પ્રાપ્તિ હેતવે. જો આપણે કોર્ટમાં ગયા હોય, બરોબર છે, કોર્ટમાં પુરુષ લાભ વિપુલ ધન ધાન્ય પુત્ર પૌત્રાદિ સંતતિ સંપત્તિ પ્રાપ્તિ અર્થમ સૂર્યપુરા ગ્રામ જનાનામ ક્ષેમ સ્થૈર્ય મનોરથ મનોકામના સિદ્ધિ અર્થમ અસ્મિન ગ્રામે નિર્માણ નૂતન પ્રાપિત અચલ પ્રાણ પ્રતિષ્ઠા અંગી ભૂતમ યજ્ઞ કૂર્મ અનંત વરાહ આદિ દેવતા પ્રીત્યર્થે ભૂમિ પૂજન પૂર્વક
થઈ ગયા હો બાકી.
ચમચી નહીં છોડી મેલવાની.
મંદિરે પહોંચાડવા. ફરીથી બંને જણા ચમચીમાં પાણી પકડી રાખો.
ચમચી પાણી પકડી રાખો. હા,
તદંગતવેન દિગ્રક્ષણમ કલશારાધનમ ગણાન બૌદ્ધનાયક ઉક્ત પ્રેષારિષ્યે દો.
ઋષિએ જળ મૂકી દો. આમ કે હું મેળી દેવાના.
વામ પાર્ષ્ણિમ ભૂમૌ ત્રિવારં તાડયેત.
તમે ડાબા પગની એડી ખખડાવો, તમે બેન તાલી પાડો.
નેત્ર કર્ણયોદક સ્પર્શ તમારે નહીં ખખડાવવાની.
તમે તમારે તાળી પાડવાની.
હા, બધા બેસી જાઓ.
નેત્ર કર્ણયોદક સ્પર્શ કરવાની. મકર સ્તંભાય સ્તંભમ પ્રજાપતિ વિશ્વરે
પાદસ્તંભ પ્રજાપતિ વિશ્વરે આવાય પ્રતિચિ વરુણાભ્યાદુષા પરે
લોટામાં પધરાવી દો. અસ્મિન તામ્ર કલશે વરુણ દેવતા વરુણ દેવતા સુપ્રતિષ્ઠિતા વરદા ભવત તતો પૂજયામિ.
પછી આ બાજુ કરવાનું.
દક્ષિણે યજુર્વેદાય નમઃ.
યજુર્વેદમ પૂજયા પૂજયામિ.
યજુર્વેદમ પૂજયા અથર્વવેદમ પૂજયામિ.
છોટા કરો.
જલમધ્યે વરુણાય નમઃ. વરુણમ પૂજયામિ. આ ગંધાક્ષત પુષ્પાણી સમર્પયામિ. પગે લાગવાનું. જળ છે તો જીવન છે એવા વરુણ ભગવાનને વંદન કરો. દેવદાનવ સંવાદે રપ્યમાને મહોદરો
મધ્યવારે મોદરવન્નો દેશાગુમો વિદ્રો વિષ્ણુરાજય
ચમચી ભરીને પાણી. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિત.
કંઠે રુદ્ર સમાસિતા પુરે રુદ્ર શિવો બ્રહ્મા મધ્યે
બ્રહ્માંડોદર તીર્થાને ગણેશ્યાતીર્થાન આવાહ્ય કવચેન અવગુંથ્ય કંકણેન સંપ્રોક્ષ્ય વરદાય નમઃ, વરદાનાય નમઃ.
કોઈ નહીં, એવું જોઈએ. હાથ લઈ લો.
તસ્માદુદને
વસ્ત્રે જનવાર્યાણી પવિત્રાણી ભવંતુ. બધે જળ મૂકી દો.
પુંડરીકાક્ષાય નમઃ ઇતિ મંત્રેણ સંપ્રોક્ષ્ય.
હા, હાથ લૂસી કાઢો. સરસ.
હવે હાથમાં કંકુ ચંદન વાળું ફૂલ. દેવી પર્વતસ્તન મંડલે
પર્વતસ્તન મંડલે વિષ્ણુપતે નમસ્તુભ્યં પાદસ્પર્શક્ષ ત્વં ગણરાજ ચતુર્ભુજ ભૂષિત સ્વાય દેવી બાજાંકુશપદસુતે આવાહયામિ પૂજાર્થં ઇહાગત્યા ગૃહાન તવં પૂજા કર્તું ચ રક્ષવે.
ક્ષમા ગણરાજ ચતુર્ભુજ ભૂષિત સ્વાય દિવ્ય આવાહયામિ પૂજાર્થં રક્ષાર્થં ચ મમ કૃત. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા મંગલમૂર્તય રિદ્ધિ સિદ્ધિ શોભનમ દિવ્યમ સર્વસૌખ્યમ કરં શુભમ
શોભનમ દેવ્યાં સર્વસૌખ્યં કરં આસનં ચ મયા દત્તા ગ્રહાણ પરમેશ્વરા.
પ્રતિષ્ઠા
ચડાવી દો. આસનાદે પ્રતિષ્ઠાર્થે અક્ષરાં સમર્પયામિ.
હવનાર્થે અક્ષતાન સમર્પયામિ. રિદ્ધિ સિદ્ધિ સહિત. તો વાણિયા છો, ઠાકોર છો, વાણિયા છો?
ઠાકોર છો, કોણીયા છો?
અમૃત સ્નાનમ સમર્પયામિ.
એ બધી બગડી જાય તો થાળી.
પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
ઓમ સરસ
શુદ્ધોદક સમર્પયામિ. આકાશાત્મકમ પુષ્પમ પરિકલ્પયામિ.
ફૂલ ચડાવી દો.
વાયવ્યાત્મકમ ધૂપમ પરિકલ્પયામિ.
નમસ્કાર કરો.
વનિહાત્મકમ દીપકમ પરિકલ્પયામિ. અમૃતાત્મકમ નૈવેદ્યમ નિવેદયામિ. ફૂલો અને સુંગો અને નીચે જમીન ઉપર મૂકી દો. ઉત્તરે નિર્માલ્યમ વિસૃજ્ય પાત્રાજ બહ્યસ્તમ.
તમે લઈ લો બેન. હા, નીચે જમીન ઉપર મૂકી દો. હાથ ધોઈ કાઢો જમીન ઉપર.
મનમાં ગણપતયે નમો બોલે જવાનું.
ઓય હાથ લગાડો,
નારદ ઉવાચ પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્ર વિનાયકમ આયુ પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણ તથા ચ નવમ બાલચંદ્રસ્ય દશમં તુ વિનાયક ત્રિસંધ્યં પઠે ન ચ વિઘ્ન ભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરં વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનપુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષ દદાનરાણાં મંગલમૂર્તયે સિદ્ધિ વિનાયકામિ.
પ્રણમ્ય શિરસાદેવં ગૌરીપુત્રા વિનાયકં વદનાવાસપતે પંચમં ષષ્ઠં વિઘ્નમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણતરકં નવમં બાલચંદ્ર વિનાયકં સિદ્ધિકરમ વિદ્યાર્થી લભતે વિદ્યાધનાર્થી લભતે પુત્રાર્થી લભતે પુત્રા મોક્ષ સિદ્ધિ વાલો સિદ્ધિ માતા. હવે તે રીતે બેન તમે તિલક કરો.
આ ગજાનન ગણપતયે નમો નમઃ.
ચડાવો.
દુર્વાભાવે પુષ્પં સમર્પયામિ. આ માલ્યાદિ નિર્બંધેને માલત્યાદિની વિપ્રભુ મયાતાની પુષ્પાણિ પૂજાર્થં પ્રતિગૃહ્યતામ.
યા આ રીતે લેવાનું, ભગવાન ઉપર ચડાવવાનું હો, બધાના ચિંતા નહીં કરવાની. ચડાવો
અભિલેય નૈવેદ્યમ નિવેદયામિ.
બસ. આ ચડાવી દો, ચડાવો. હા, નીચે હાથ ધોઈ કાઢો, લઈ થોડું પાણી હાથમાં ભર્યા, ડાબા હાથમાં પાણી લો.
પાણી રાખો.
જમણાથી બે આંગળી ડાબોળી. હા, આવું છું ભાઈ, ખસેડવા.
આવો આવો આવો. મૂળ મંત્રેણ જલેન
આવું પતી નાખો.
બસ સાગર કરો જમીન ઉપર.
સંપ્રોક્ષ્ય મહારાજ ના આવ્યો વળી કશું થવાનું નહીં.
હા હા, મારા આગળ કશું થવાનું નહીં.
મહારાજ આવશે તો જ મેળ પડશે. આ
બધું એક ચમચી થાળીમાં જળ મૂકી દો.
રમણ પાન જેવા જ ગાય.
એક ચમચી થાળીમાં જળ મૂકી દો.
પણ રમણ પાન છોકરા તેવા જ હોય કે
રમણભાઈ છોકરા એવા જ હોય.
સ્વાહા મમનાય સ્વાહા. ચાર ચમચી સમર્પયામિ.
મુખવાસાર્થે પૂગીફલતાંબુલમ સમર્પયામિ.
યામિ.
હિરણ્યગર્ભ ગર્ભસ્સમ હેમબીજં વિભાવશો ભાવનમ ભાવનમ ભાવનાત્મકં નૌષધીનાં ચ ગંધદ્વારાં દુરાદર્શાં નિત્યપુષ્ટાં કરીષ્યે ઈશ્વર
હેમ બીજ વિભાસનંદ પુણ્યફલ એજમ સર્વસતી નંજલમ પુરયામ્યા. ઈશ્વરેશ્વર ભૂતનામ ધામી
ઈશ્વર ભૂતાનાં ધામ્યો
ધાન્યોષધે મનુષ્યાણાં જીવनं પરમં શ્રુतं ચિત્तं યત્કાર્ય સંભૂतं કલશે પ્રક્ષિપામ્યહં દુર્વૈયામદ સંપન્ને શતમૂલે દેવી દેવેભ્ય પૂર્વતો જાતા દેવેભ્ય શ્રી પૂર્ણપાત્રમ નિધાય ગંધાક્ષત પુષ્પેણ સંપૂજયેત.
ઔષધિ. તિલક કરો. બસ ચડાવો, ચડાવી દો, ચડાવો. શરણ
વરુણાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ.
પડી જાય ચિંતા નહીં કરવાની હો. હા, બસ, સરસ. નમસ્કાર કરો.
પ્રાર્થયેત.
પકડજો ને એચથી.
હા, ત્રે દીર્ઘાનાગાનદ્ય
હા, નાખો ભાઈ હાથમાં, બંનેના વચ્ચે રાખો. હા, એમના કપાળે લગાડો,
પુણ્યમ પુણ્યામ દીર્ઘમાયુરસ્તુ. પાછો જમીન ઉપર મૂકો. ત્રીણી પદા બીજક્રમે વિષ્ણુગોપાલાભ્ય તો ધર્માણિ નદ્ય ગિરય ત્રીણી વિશ્વદાન્ય તેનાયુ પ્રમાણ રાટમશી વિષ્ણુ સ્વપ્ને સો વિષ્ણુ શૂરશી વિષ્ણુ ધ્રુવો વૈષ્ણવશી વિષ્ણવે ત્વા દીર્ઘાનાગા નદ્ય.
પકડી રાખો, લગાવો કપાળે, નીચે મૂકી દો, પકડી રાખો.
હા, અનેન મયા કૃતેન પ્રેષાત્મક પુણ્યાવાચનેન કર્માંગ દેવતા પ્રિયતા નમો નમઃ.
પ્રિયદાન
લબ્ધોપચારેણ ગંધાક્ષત પુષ્પાણિ સમર્પમંગલમ. પિતૃનારાયણ દેવતાભ્યો નમો નમઃ. નમસ્કરોમિ. હાથમાં ફૂલ ચોખાના દાણા પકડવા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભૂમ્યૈ નમઃ.
ભૂમ્યાય સાવ્યાવે
તદ પશ્ચાદ કુર્મ. ઓમ ઈદં વિષ્ણુર્વિચક્રમે. ઓમ વિષ્ણુ સ્વપ્નેસો વિષ્ણુ શૂરશી વિષ્ણુ ધ્રુવોશી દેવતાભ્યો નમો નમઃ. સુવ્રતિષિતાઃ વરદા ભવત પ્રતિષ્ઠાન્તે.
વરદા ભવદા નમો નમઃ. ગંધમ જલવયામિ.
એના ઉપર
હનુમંત દેવ આચાર્ય ચૌ
નમો નમઃ. આમ કર્મં રક્ષ રક્ષ ભટા હસ્તે ધન્વંત પ્રિયદાનમ અધ નીરાજનમ જ્વાલામાલિન્યై નમઃ. રીતિ પુત્રે કપૂરાદિ હું તો પ્રેમે ઉતારો તારે આરતી રે. અંતિમ રૂપે તારો તારો પાલવ પકડે નો પલમાં બેડો પાર મારા તારો તારે આરતી રે. અંબા તાયમાં ભાવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ તારે હું તો પ્રેમે ઉતારો તારી આરતી મારી હું તો ભાવે ઉતારો તારે આરતી રે.
મંગલમ ભગવાન
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે વૈ દેવાભિવંદનમ સ્વારોગ્યદા સિદ્ધ્યર્થે હસ્તાભ્યામ આત્મવંદનમ.
સર્વાર્થ આરોગ્ય. ભગવાનને આરતી આપો,
ચારે બાજુ આરતી આપી દો.
ચારે બાજુ આરતી આપી દો.
હસ્તાભ્યામ આત્મવંદનમ. હસ્તૌ પ્રક્ષાલ્ય. આવાહનમ જાનામિ જાનામિ.
જાનામિ નવાજનમ પૂજા દેવત જાનામિ સમજવા.